માડમ નંદાણીયા, વોર્ડ નંબર 4ની કોર્પોરેટર. આજ ઘણા ટાઈમ પછી અતુલભાઈનો ફોન આવ્યો કે રચનાબેન, જન્મ મરણમાં મને થોડોક ડખો લાગે છે અને મારી તબિયત ઠીક નહોતી, હું હમણાં નહોતી આવતી કોર્પોરેશન. એટલે મેં કીધું ચાલો હું આવું છું, તમે પહોંચો. એટલે હું આવતી હતી ને ખરી રીતે તો રસ્તામાં જન્મ મરણના સાહેબ છે ને મેં જોયા. બા એ સાહેબનું નામ નથી બોલતી, એ મને રસ્તામાં મળ્યા, મેં એને જોયા ખરી રીતે. અને પછી મેં નીચે આવીને જોયું તો એ સાહેબ નહોતા. એટલે મેં પૂછ્યું સાહેબ ક્યાં? તો કે કોર્ટમાં ગયા છે. પણ એ કોર્ટમાં નહોતા, મેં એને લીમડા લાઈનમાં જોયા. છતાંય હું કાંઈ બોલી નહીં. તો મેં કીધું ચાર્જમાં કોને મૂકીને ગયા છે? કોર્ટમાં ગયા હોય તો હાલો, કોર્ટમાં ગયા હોય તો કદાચ ઘરે કાગળિયા વાગડિયા લેવા ગયા હોય તો કે ચાર્જમાં એ કે બીજા સાહેબને મોકલ્યા છે. એ સાહેબને મેં તાત્કાલિક બોલાવીને કામ કરવા બેસાડ્યા ને એટલે એ સાહેબે સીધો અહીંયા બારીમાં ફોન કરી દીધો કે એક બારી બંધ કરી દ્યો, બરાબર છે, અને ટોકન દઈ દ્યો. એટલે અતુલભાઈએ મને પાછો કીધું કે રચુબેન નીચે બારી બંધ કરી દીધી. મેં કીધું કેમ? તો કે ખબર નહીં. નીચે જઈને પૂછ્યો મેં કે બારી કેમ બંધ કરી દીધી? તો કે સર્વર ડાઉન છે. એટલે મને કોમ્પ્યુટરમાં બહુ ખબર પડે નહીં. એટલે મેં કીધું હું અહીંયા બેઠી છું, બારી ખોલો અને કોમ્પ્યુટર ચાલુ કરો. પછી જે કોમ્પ્યુટરનું જેને નોલેજ હતું ને એ છોકરાઓને મેં બોલાવ્યા. મેં કીધું છોકરાઓ જુઓ તો આ સર્વર ડાઉન છે. તો જોયું ને તો એક જ સહેજ નહીં જેવી ચકેડી ફરતી હતી, બીજું કાંઈ હતું નહીં, સર્વર ચાલુ હતું. મારી સામે જ હું અહીંયા બેસી અને 10 જણાના મેં જન્મ મરણના દાખલા કઢાવડાવીને હું આવી. મેં જોયું કોઈ જાતનું સર્વર ડાઉન નહોતું. પણ ખરી રીતે પબ્લિકને એટલી હદે કોર્પોરેશનવાળા ઉલ્લુ બનાવે છે. એટલે પબ્લિકને કહીને આવી કે હવે આ ટાઈપનો તમારી હારે અન્યાય થાય એટલે સીધા ઉપર ચેરમેનને, મેયરને અથવા વિરોધ પક્ષની ઓફિસમાં ફરિયાદ કરી નાખવાની અને video ચાલુ કરી દેવાનું, કોણ આવું કરે છે એના નામની ફરિયાદ કરી દેવાની. અને બારી ચાલુ કરાવી અને કહી દીધું ચોખ્ખા શબ્દમાં કે જ્યાં સુધી લંચ ના પડે ને ત્યાં સુધી આ બારી બંધ ન રહેવી જોઈએ. અને ફરીથી અમે બધા એના જન્મ મરણના દાખલા ચાલુ કરાવડાવ્યા. બારે ઘણા બધા હતા, ઘણા બધા, જે મેં ગણ્યા નહોતા પણ ઘણા બધા હતા.
અંદાજે 100થી 150 લોકોની આસપાસના હતા.
હા.